धीरे चलाओ ना।
ઓકે મારી શિબલી, તે કીધું એટલે ગાડી ધીમી કરી નાખી. તો હવે સાંભળો મારી વાત મિત્રો, તમારા માટે બે એક્સેસ લઈને આવી ગયું છે. પેલી વ્હાઇટ કલરની બ્લૂટૂથ મેગવ્હીલ ડિસ્ક બ્રેક વાળી, ખાલી 17,000 કિલોમીટર હાલેલી છે. ગાડી ટોપ કન્ડિશનમાં છે મિત્રો. અને 2022નો સાતમો મહિનો, કિંમત રહેશે ખાલી ને ખાલી 85,000 રૂપિયા મિત્રો. અને બીજી કાળી ઘોડી મિત્રો, 2020નો ડિસેમ્બર એટલે 21નું મોડેલ, મેગવ્હીલ ડિસ્ક બ્રેક વાળી, એ પણ સાદા મીટર વાળી, ખાલી ને ખાલી 68,500 મિત્રો. બંને ગાડીમાં લોન થઈ જશે મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર અને ગાડી ઉપર પણ લોન થઈ જશે જો ઉના ડોક્યુમેન્ટ હશે તો. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.
ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ। ਆਉ ਲੈ ਲਿਆ ਕੁੜੀ ਨੇ ਦਿਲ ਸਾਡਾ, ਹਾਲੇ ਥੋੜਾ ਸਾਫ਼ ਜਿਹਾ ਨਹੀਂ ਲੱਗਦਾ ਇਰਾਦਾ। ਗੁੱਤ ਬਾਹਲੀ ਲੰਬੀ ਨਹੀਂ ਰੱਖੀ ਹੈ ਮੁਟਿਆਰ ਨੇ, ਹੈ ਦਿਖਦਾ ਪਰਾਂਦਾ ਨਹੀਂ ਉਹ ਦੇਖਦਾ ਪਰਾਡਾ।
Stop.